રહ્યા કેપી ન્યૂઝ ચેનલ એડિટર સુરત ના લિંબાયત માં ચોંકાવનારી ઘટના પત્નીએ ઘર કંકાસમાં પતિને પહેલા ઝેર આપ્યું પછી ગળો દબાવી કરી હત્યા ડાયમંડ સિટી સુરતના લિંબાયત વિસ્તારમાંથી એક ચોંકાવનારી અને ક્રઢ હત્યાની ઘટના સામે આવી છે અહીં એક પત્નીએ તેના જ પતિની નિર્મમ હત્યા કરી નાખી છે ઘર કંકાસથી કંટાળેલી પત્નીએ એટલી હદે ક્રૂરતા દાખવી કે પહેલા પતિને ઝેર આપી મારવાનો પ્રયાસ કર્યો અને તેમાં નિષ્ફળ જતા પોતે જ પતિનો જીવ લઈ લીધો લીંબાયત પોલીસે આ મામલે ગણતરીના કલાકોમાં જ આરોપી પત્નીની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધી છે પહેલા દૂધમાં ઝેર આપ્યું પછી ગળો દબાવ્યું મળતી માહિતી મુજબ વિસ્તારમાં રહેતા દંપતિ વચ્ચે છેલ્લા ઘણા સમયથી ઘરકંકાસ ચાલતો હતો આ રોજના ઝઘડાઓનો અંત લાવવા પત્નીએ એક ખતરનાક પ્લાન ઘડ્યો હતો રાત્રિના સમયે પત્નીએ પતિને દૂધમાં ઝેર દવા ભેળવી આપી દીધી હતી પત્નીને એમ હતું કે જેની અસરથી પત્નીનું મૃત્યુ થઈ જશે પરંતુ લાંબો સમય વીતવા છતાં પણ પતિ જીવિત રહ્યો હતો રૌદ્રસ્વરૂપ ધારણ કરી પતિનો જીવ લીધો જ્યારે પત્નીએ જોયું કે ઝેર આપવા છતાં પતિ મર્યો નથી ત્યારે તેણે અત્યંત ક્રૂરતાપૂર્વક હુમલો કર્યો હતો રાત્રિના અંધકારમાં જ્યારે પતિ લાચાર હાલતમાં હતો ત્યારે પત્નીએ તેના પતિની છાતી પર બેસી જઈ બંને હાથે જોરથી ગળો દબાવી દીધો હતો શ્વાસ રૂંધાવાને કારણે પતિએ ઘટના સ્થળે જ દમ તોડી દીધો હતો આ ઘટનાની જાણ થતાં જ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી લિમાલ પોલીસની કાર્યવાહી ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો પોલીસ તપાસમાં બહાર આવી છે કે ઘરકંકાસ આ હત્યા પાછળનું મુખ્ય કારણ છે લિંબાયત પોલીસ સ્ટેશનના એ જણાવ્યું હતું કે પત્નીએ કબુલાત કરી છે કે તેણે પહેલા દૂધમાં ઝેર આપ્યું હતું અને બાદમાં ગૌ દબાવીને હત્યા કરી છે પોલીસે આરોપી પત્નીની ધરપકડ કરી લીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે કૌટુંબિક વિખવાદો જ્યારે હિંસક વળાંક લે છે ત્યારે તેના પરિણામો કેટલા ભયજનક હોઈ શકે છે હાલમાં પોલીસ દ્વારા મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફીક શેખની સાથે